રાષ્ટ્રના ગૌરવવંતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નસમા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ પ્રદેશ ભાજપની માર્ગદર્શિકા અનુસાર જિલ્લા પંચાયતની બે વિવિધ બેઠકો વિથોણ અને રવ બેઠકો પર નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બંને બેઠકોમાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત ગ્રામ્ય વિસ્તારના રહેવાસીઓ બહોળી સંખ્યામાં પધાર્યા હતા. આ અભિયાન અન્વયે વિથોણ જિલ્લા પંચાયત બેઠક અંતર્ગત મંગવાણા ગામ ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંગાર મુખ્યત્વે ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના મુખ્ય વક્તા તરીકે સંબોધન કરતા વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ભારતનું અર્થતંત્ર આજે ખૂબ ગતિશીલ રીતે વિશ્વ સ્તરે ધબકી રહ્યું છે. અર્થતંત્રના આ પ્રવાહને જોતા મોદીજીએ વર્ષ બે હજાર સડતાલીસમાં ભારતને પૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાની જે નેમ વ્યક્ત કરી છે, એની સંકલ્પ પૂર્તિ માટે ભારતે દરેક ક્ષેત્રે હવે આત્મનિર્ભર બનવાનો સમય આવી ચૂક્યો છે. આત્મનિર્ભરતા એ માત્ર એક આર્થિક વ્યવસ્થાનો ભાગ નથી, પરંતુ માનસિક આદત પણ છે. પ્રત્યેક ભારતીયએ સ્વદેશી બનાવટની ચીજ વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખતા થવું એ જ સાચી આત્મનિર્ભરતા છે. આ સમારોહમાં સહવક્તા તરીકે સુરેશભાઈ સંગારે પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પૂર્વે બેઠકના પ્રારંભે સર્વે ઉપસ્થિતોનું સ્વાગત પ્રવચન નખત્રાણા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ જયસુખભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આત્મનિર્ભર ભારતના સંકલ્પ જિલ્લા અનુસૂચિત મોરચાના મહામંત્રી રવિભાઈ ગરવાએ લેવડાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નખત્રાણા તાલુકા ભાજપ મહામંત્રી હરિસિંહ રાઠોડે કર્યું હતું, જ્યારે આભાર વિધિ એટીવીટી સદસ્ય ધર્મેન્દ્રગીરી ગોસ્વામીએ કરી હતી. સમારોહમાં નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, કચ્છ જિલ્લા ભાજપ કિસાન મોરચા અધ્યક્ષ પરસોત્તમભાઈ વાસાણી, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન રાજેન્દ્રસિંહ જાડેજા તેમજ જિલ્લા પંચાયત સદસ્યો નયનાબેન પટેલ, જયાબેન ચોપડા, નખત્રાણા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ દિલીપભાઈ નરસિંઘાણી તેમજ નખત્રાણા તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના chairman Lilaben Maheshwari, Nakhatrana A P M C chairman Hansrajbhai Kesrani, Nakhatrana તાલુકા ભાજપ ઉપપ્રમુખ મંગળાબેન વાઘેલા, નખત્રાણા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, બાબુભાઈ ચોપડા સહિત વિવિધ ગામના સરપંચશ્રીઓ, અનેક સામાજિક, ધાર્મિક, સેવાકીય આગેવાનો, વ્યાપારી અગ્રણીઓ સહિત બેઠક હેઠળ સમાવિષ્ટ ગામોના રહેવાસીઓ વિપુલ સંખ્યામાં જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એવી જ રીતે રાપર તાલુકાની રવ જિલ્લા પંચાયત બેઠકનું સ્નેહમિલન શ્રી રવેચી માતાજી મંદિર, મોટી રવ ખાતે યોજાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ ઉપસ્થિત રહ્યા હતા.
આ સ્નેહમિલન સમારોહને સંબોધતા દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે હવેથી આપણે સૌ સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર સ્વકેન્દ્રિત ભારત રાષ્ટ્રની દિશામાં સાથે મળીને સામૂહિક પ્રયત્નોના ભાગરૂપે ભારત વર્ષને વિકસિત રાષ્ટ્ર બનાવવાની મોદી સાહેબે કંડારેલી સ્વપ્નકેડી પર મક્કમ મનોબળ સાથે ડગ ભરતા રહીએ એ આજના સમયની આવશ્યક જરૂરિયાત છે. ભારતના આર્થિક હરણફાળની કમાન ફક્ત આપણે સૌ દેશવાસીઓ પાસે જ રહેવી જોઈએ, જેથી કરીને આપણે વિશ્વની કોઈ પણ સત્તા સામે બિચારા થવાની નોબત ક્યારેય નહીં ઉદ્ભવે. આ પ્રસંગે તરીકે ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજાએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સ્વાગત પ્રવચન રાપર તાલુકા ભાજપ અધ્યક્ષ નસાભાઈ દૈયાએ કર્યું હતું, જ્યારે સમગ્ર સમારોહનું સંચાલન કરીને આત્મનિર્ભર ભારતના સંકલ્પ રાપર તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજાએ લેવડાવ્યા હતા. તેમજ આભાર વિધિ જિલ્લા પંચાયત સદસ્ય વણવીરભાઈ સોલંકીએ કરી હતી. રાપર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હમીરજી સોઢા, રાપર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડોલર રાયગોર, વિસ્તારના અગ્રણીઓ રાજુભા જાડેજા, કૌશિકભાઈ બગડા, રાપર તાલુકા પંચાયત શાસક પક્ષ નેતા મોહનભાઈ બાયડ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયત સદસ્યો બીજલભાઈ આહિર, શક્તિસિંહ જાડેજા સહિત વિવિધ શક્તિ કેન્દ્રના સંયોજકો, બૂથ પ્રમુખો, સરપંચો, ઉપસરપંચો સહિતના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.